ગુજરાતમાં વિચરતી વિમુક્તિ જાતિના ડિપ્લોમાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકારે બંધ કરતા ફરી એક વખત આંદોલનના એંધાણ વર્તાયા છે અને વિગતવાર વાત કરવી છે જે પ્રકારે સ્કોલરશીપ બંધ થઈ છે અને આ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મેદાને આવ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં વિચરતી વિમુક્તિ જાતિઓ છે, આ જાતિઓ અતિ પછાત છે અને તેઓના બાળકો જે પ્રકારે અભ્યાસ કરી રહ્યા છે, આ અભ્યાસમાં આ બાળકો છે તેમના એડમિશનની સંખ્યાની ટકાવારી પણ ખૂબ ઓછી હોય છે, પરંતુ ગુજરાત સરકારે આ વિચરતી વિમુક્તિ જાતિઓના જે વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં અભ્યાસ કરી રહ્યા છે તેમની સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગે લેતા આ સમાજમાં હવે રોષ ફાટી નીકળ્યો છે અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ મામલે હવે મેદાને આવ્યા છે અને અધિકારીને તેમણે રજૂઆત પણ કરી છે.
એન્ટી ડીએનટી સમાજ એ ગુજરાત અને દેશના અનેક જિલ્લાના તાલુકામાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજ કરતા પણ આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં, સાચા ખોટા પણ પોલિટિકલ આરક્ષણની નીતિના કારણે આદિવાસી અને દલિત સમાજમાંથી અમુક ચોક્કસ સંખ્યામાં માણસ એમપી એમએલએ બને છે. ડીએનટી સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ પણ લગભગ ના બરાબર, નામ શેષ. એટલે આ પરિસ્થિતિમાં એમના પ્રશ્નો એને વાચા આપવી એ મારે લાગે છે કે નાગરિક કર્તવ્ય છે આપણા બધાનું. અને આપના માધ્યમથી રજૂઆત એ છે કે હમણાં તાજેતરમાં ડિપ્લોમા કક્ષાએ બધાની જે સ્કોલરશીપ બંધ કરી દીધી એ રાજ્યની સરકાર ન કેવળ ચાલુ કરે પણ એની પચાસ હજારની રકમ વધારીને લાખ, દોઢ લાખ, બે લાખ કરે, જેથી સમાજનો સૌથી શોષિત, ગરીબ અને વંચિત એવો ડીએનટી, એન્ટી ડીએનટી સમાજ એ શૈક્ષણિક રીતે પ્રગતિ કરે. તો એ ફક્ત આવેદનપત્ર ના આપે, તમારી જેમ આ ખુરશીમાં બેસીને આવેદનપત્ર સ્વીકારે. ડીએનટી સમાજનું વિધાનસભામાં, પાર્લામેન્ટમાં લગભગ નામ શેષ નેતૃત્વ છે. એનું કોઈ એના કોઈ માણસ આઈએએસ, આઈપીએસ તો ભૂલી જાવ, ટીડીઓ નહીં મળે. એટલે બહુ જ ખૂબ પ્રોએક્ટિવ થઈને આ સમાજની વેદના અને પ્રશ્નોને સમજવા જેવા છે. અને તમારી જે બી મર્યાદા છે મર્યાદા રમે આ જિલ્લા કક્ષાએ અન્ય જે પણ યોજનાઓ, આ તો નીતિ વિષયક નિર્ણય છે, આનો નિર્ણય તો ગાંધીનગર કરશે, પણ એ સિવાય પણ આપને વિનંતી છે આખા સમાજ કે જે બી પ્રો પુઅર યોજનાઓ છે એમાં થોડોક તમારા તરફથી બી ઇન્સ્ટ્રક્શન જાય, થોડો ધક્કો વાગે. ધારો કે સો ચોરસ વાનો પ્લોટ અન્ય કોઈ સક્ષમ વર્ગને મળતો હોય, કોઈ ડીએનટી હોય તો પ્રાથમિકતા ડીએનટી ના આપો એમ.
પીડિત વર્ષોથી અન્યાય ભોગવતા આવ્યો છે સાહેબ, અને એમના બાળકોની જે થોડુંક ભણીને સ્કોલરશીપના કારણે ભણી અને થોડા આગળ વધી શકતા હતા, એમને સ્કોલરશીપ બંધ થવાથી આવા હજારો વિદ્યાર્થીઓનું ભાવિ સાહેબ બગડી રહ્યું છે અને હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે. આ સ્કોલરશીપ બંધ થવાથી હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે, એટલે સીધી સીધી અસર આખા વિચરતી વિમુક્ત સમાજ ઉપર પડવાની છે. અને વિચરતી વિમુક્ત સમાજ જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે સાહેબ, જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે, કારણ કે એમની પાસે પોતાનું સરનામું હવે ક્યાંક મળ્યું છે સાહેબ. હજુ સુધી તો ઘણા ને મળ્યું પણ નહીં હોય. આપ સાહેબ રસ્તા ઉપર જજો, રસ્તા ઉપર જશો તો આપને ભિક્ષાવૃત્તિ કરવા વાળો માણસ પણ વિચરતી વિમુક્ત જાતિનો હશે. આવી પરિસ્થિતિમાં આ જીવવાવાળા માણસને જો સરકાર એમના બાળક એવા સમાજના બાળકો ભણે છે અને એમને જે સહાય આપતા હતા એ સહાય પણ બંધ કરી દીધી છે, તો હું તો આ જોડીને વિનંતી કરું છું કે આપ આ બાબતે રજૂઆત કરી અને આ બાળકોને ન્યાય મળે એવું કામ કરશો સાહેબ.
બરાબર, એટલે કે જે સ્ટુડન્ટોના જે પ્રશ્નો છે, હજુ તો આ સમાજો કશું નીકળ્યા જ નથી. હજુ કે આ સમાજોને એ ખબર નથી કે અમે વંચિત સમાજોમાં જઈએ છીએ, એન્ટી ડીએનટી વિચરતી વિમુક્ત જાતિનું છે એમાં આવીએ છીએ. આ સમાજોને એટલી ખબર જ નથી.
એનટીડીએનટી નું ફૂલ ફોર્મ ના કરી શકે એટલી ખરાબ
ફૂલ ફોર્મ કરી શકે એ પણ આ સમાજ એટલો નથી,
એટલી ખરાબ પરિસ્થિતિ છે.
પરિસ્થિતિ.
બરાબર. એટલી આ પરિસ્થિતિની ખરાબ છે, કારણ કે આ લોકોના ઘર સુધી હજી તો વીજળી નથી પહોંચી એવો આ સમાજો છે. હજી સુધી એમના ઘર સુધી શિક્ષણની વ્યથા નથી પહોંચી, ગંગા નથી પહોંચી, એ આ સમાજો છે. ખાલી એકદમ વોટ બેંકની રાજનીતિ કરવી હોય તો આ સમાજોનું ખાલી શોષણ કરવામાં આવે છે, ખાલી વોટ બેંકના ખાલી ઓકડા ગણવામાં આવે છે કે આટલો આ સમાજ છે. એટલા માટે અમારા જોડે એટલી જ રજૂઆત છે આપના જોડે કે આ ખાલી એટલો મુદ્દો નથી કે શિષ્યવૃત્તિ ખાલી ઓછી કરી છે, ઘટાડી નાખી છે, બંધ કરી છે, એને વધારવામાં પણ આવે. અગિયાર ટકા જે મોટા જે જીભખાડાઓ જે મોટા સમાજો છે એ જે ખાઈ જાય છે આ સમાજોનું, એમને પણ એ સિત્તાવીસ ટકા જે અનામત આપી છે એમાંથી અગિયાર ટકા આ સમાજોને પણ અલગથી આપવામાં આવે, જેથી કરીને આ સમાજો તમારી જગ્યાએ બેસી શકશે.
એની અંદર બીસીકે ત્રણસો પચીસની સ્કીમ ચાલતી હતી. એની અંદર ડિપ્લોમાનો છોકરો એટલે મેક્ઝિમમ યુનિવર્સિટી કે કોલેજોની ફી એને પચાસ હજારની અંદર જ હોઈ શકે. એટલે અમારા છોકરાને સીધું પ્રાધાન્ય એ લોકો આપતા.
નહીં, શું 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 ફરીથી કહો.
યુનિવર્સિટી બીસીકે ત્રણસો પચીસની સ્કીમ છે સ્કોલરશીપ બેઝવાળી, એની અંદર ડિપ્લોમા લેવલના જેટલા બી કોર્સિસ હોય ને એ પચાસ હજારની અંદર જ ઇન્કમ વાળા હોય, એટલે એટલી જ એની એફઆરસી હોય, બરોબર.
હા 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 હા
એટલી એફઆરસી વાળા જેટલા બી કોર્સિસ હોય ને એમાં અમારા છોકરાઓના યુનિવર્સિટી કોલેજ વાળા પ્રાધાન્ય આપતા હતા. કેમ કે ભાઈ આ છોકરાઓને ભણાવો ને એમને શોધીને લાઈન ભણાવતા હતા. હું હોય તો કઈ મારા રેફરન્સ હોય, હું રેફરન્સ છોકરાને ભણવા મૂકતો હતો કોઈ પણ યુનિવર્સિટી, કોઈ પણ એક્સ વાય ઝેડ કોલેજમાં, બરોબર. ભાઈ બાવન હજાર સુધીની સહાય થતી, એટલે જેટલી એફઆરસી હોય ને એટલી સ્કોલરશીપ આવી જતી હતી, એટલે કોલેજના એટલી ફી બી મળી જતી હતી અને છોકરાને મફત ભણવા બી થઈ જતું હતું. એટલે અમારા છોકરા ફૂલ્લી મફત ભણી શકતા હતા. પચાસ હજારની અંદરના કોર્સની વાત છે, બરોબર. એ ફૂલ્લી સ્ટોપ કરી દીધું એટલે એ છોકરાને તો ભણાવવાના નથી, અને પચાસ હજાર ભરીને તો અમારું છોકરું કદી ભણવાનું નહીં, કારણ કે એ શાકભાજીની લારી પર ઊભું રહેશે પણ ભણવાની છે, કારણ કે પચાસ હજાર લાવશે ક્યાંથી સાહેબ?
અને ડિપ્લોમા લેવલના તમામ કોર્સમાં રદ કરી દીધેલું હોય. એમને સ્નાતક અને અનુસ્નાતકમાં ચાલુ રાખવી છે. બારમા પછી અમારું છોકરું કદી સ્નાતક થતું જ નથી. બારમા પછી લગ્ન કરી નાની ઉંમરમાં સેટ થઈ જાય છે, બરોબર? એટલે એને બારમા પછીના કોઈ પણ કોર્સમાં તો સ્કોલરશીપ લેવાની જ નથી. અનુસ્નાતકની તો વાત જ નહીં આવતી. અનુસ્નાતક બી એ લોકો એવું લાગે કે તમે ત્રણ વર્ષની ગેપ હોય તો જ તમને સ્કોલરશીપ મળશે સાહેબ. અત્યાર સુધી નવ વર્ષની ગેપ એ માન્ય રાખતા હતા, એ બી ખોટું જ થયું સાહેબ. અને આ વસ્તુ ખોટું જ કરવું હોય તો પછી ફૂલ્લી બંધ જ કરતો ને તો અમે બધા ગુલામ જ કરતા થઈ જઈએ.
ગુલામી ગુલામી જ થઈ
નો પણ એ પણ વિકટ પ્રશ્ન છે કે પ્રમાણપત્ર માટે અમારા વિદ્યાર્થીઓને એટલા ધક્કા ખાવા પડશે, આ ડોક્યુમેન્ટ લાવો, પેલું ડોક્યુમેન્ટ લાવો. એના માટે અમે રજૂઆત અંદર કરી છે કે અમારું પ્રમાણપત્ર અમારી શાળાઓમાંથી જ મળે, બરાબર? અમારા મહેસાણાની અંદર બાજુમાં જ આપણો જિલ્લો છે, એ જિલ્લાની અંદર શાળાઓમાં મળે છે, તો આપણા બનાસકાંઠામાં કેમ નહીં? તો બનાસકાંઠાની અંદર પણ મળતું થાય એના માટે પણ અમે રજૂઆત અંદર લખી.
એનો એનો એક પ્રશ્ન એવો આવે છે કે જે તે મામલતદાર કચેરીમાં છોકરાને મોકલીએ ને તો કહે કે તમારો ઓબીસી નો દાખલો ચાલુ છે, ઓબીસી નો દાખલો અમારો નીકળે જ છે. તો ઓબીસી ના દાખલાની અંદર એ લોકોને બી ખબર નહીં હોતી કે વિચરતી મુક્તો દાખલો આપણે એમને આપવો પડે સ્કોલરશીપ લાભ માટે, તો એ લોકો બી આપતા નહીં, એમના બી માહિતી ઓછી જ હોય છે.
અને સાહેબ, એક બીજો પ્રશ્ન કેવો છે કે લોકો એનટીડીએનટી ના દાખલા માટે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાનું તમારા કાકા કાકી કે કોઈ તમારા કોઈ બી સંબંધીમાં કોઈ એજ્યુકેશન લીધેલું એનો દાખલો કઈ એલસી
ખરા માગીશું.
દાખલો જોઈએ.
અમારો સાહેબ જૂનું તો કોઈ
તમે લઈ આવો.
ઓગણીસો ઇઠ્યોતેર
હવે કેવું
બનેલું જ ના હોય.
પહેલાનો પુરાવો માંગે છે સાહેબ.
કેવું કે એનટીડીએનટી માં અઠ્યાવીસ વિમુક્ત અને બહાર વિચરતી જાતિ છે ને, એટલે કે એના અંદર તો કેવું સવારે કમાવા જાય, સાંજે ઘેર આવીને કે રોટલાનું શાક નહીં બનાવીને દાળ રોટલો ખાય, બરાબર, એવી વિકટ પરિસ્થિતિ છે. હવે એ એ લોકો એવા ડોક્યુમેન્ટ માંગે તો એવા ડોક્યુમેન્ટ છે ને તો એનટીડીએનટી ના દાખલા તો લોકો કઢાઈ આપતા નહીં.
મળતો જ નથી. એટલે એ મુદ્દો ચલો જોઈએ બાબતે.
નહીં, એટલે એટલો બધો વંચિત એકદમ ફ્રેન્કલી આ તો ખાલી ફોર્માલિટી પૂરતી ને એકદમ આપણા બધા પરિવારની જેમ આ પ્રશ્નને બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે.
એ સમજી ગયા એટલે આટલું ઇઠ્ઠોતેર પહેલાનું એટલે એમના માટે.
આ એક એવો સમાજ છે એનું કોઈ એજ્યુકેશન જ નથી, બહુ જ ભયંકર વંચિત. એટલે મેં કીધું એ પ્રમાણે શેડ્યુલ કાસ્ટ શેડ્યુલ ટ્રાઇબનો એક વર્ગ તો આજે બોલતો થયો છે, લડતો થયો છે, એની અનેક મુવમેન્ટ ચાલે, કોર્ટમાં જઈને પીઆઈએલ કરે, મારા જેવા નેતાને આગળ કરે, રોડ ઉપર ઉતરે, રસ્તા ઉપર ઉતરે, એવી અવેરનેસ પણ એન્ટી ડીએનટી સમાજમાં ખાસ નથી. એમનું પોલિટિકલ કોઈ નેતૃત્વ નથી. આજે વડગામની સીટ અનામત હોવાના કારણે કોઈ પણ રાજકીય પક્ષનો સાચો ખોટો કોઈ શેડ્યુલ કાસ્ટનો માણસ ચૂંટાવાનો તો નક્કી.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.